ગુજરાતના આ મંદિરોમાં દફન છે અનેક જાણ્યા અજાણ્યા રહસ્યો, આજે પણ દેશવિદેશના લોકોમાં છે આસ્થાનું કેન્દ્ર. જો તમે પણ ભારતના પશ્ચિમ રાજ્ય ગુજરાતની મુલાકાત લેવાનું વિચારી રહ્યા છો, તો તમારે અહીંના પ્રખ્યાત દેવી મંદિરોની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. આ મંદિરો માત્ર તેમની પ્રાચીનતાને જ પ્રતિબિંબિત કરતા નથી, પરંતુ તે જૂના યુગના સ્થાપત્યને પણ પ્રતિબિંબિત કરે છે. ભારતના પશ્ચિમી રાજ્ય ગુજરાતમાં જોવાલાયક તો અનેક સ્થળો છે. આ એક એવું રાજ્ય છે જે ખાસ કરીને તેની સંસ્કૃતિ માટે જાણીતું છે. જો કે ધર્મ અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલ વ્યક્તિ આ સ્થિતિમાં આવ્યા પછી નિરાશ નહીં થાય. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં દેવી મા દુર્ગાને સમર્પિત ઘણા પ્રખ્યાત મંદિરો છે. આ મંદિરો માત્ર તેમની પ્રાચીનતાને જ પ્રતિબિંબિત કરતા નથી, પરંતુ તે જૂના યુગના સ્થાપત્યને પણ પ્રતિબિંબિત કરે છે. ભક્તો માટે આ મંદિરોનું પોતાનું ધાર્મિક એક આગવું મહત્વ છે. આવી સ્થિતિમાં આ લેખ દ્વારા અમે તમને ગુજરાતના કેટલાક પ્રખ્યાત દેવી મંદિરો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનું પોતાનું મહત્વ છે. નર્મદા માતા મંદિર. ગુજરાતના ભરૂચ શહેરમાં દાંડિયા બજારમાં નર્મદા માતા મંદિર આવેલું છે. આ મંદિરને હિન્દુ દેવી શક્તિના રૂપમાં માનવામાં આવે છે. જાણવા મળી રહ્યું છે કે આ મંદિર લગભગ એકસો પચાસ વર્ષ જૂનું છે. માન્યતા અનુસાર મા નર્મદા પોતાના ભક્તોના સપનાઓ સાકાર કરે છે. નર્મદા માતા મંદિર પોતાની નકશી અને મૂર્તિઓ માટે પણ જાણીતી છે. આ મંદિરમાં દર્શન કરવાથી અને દેવી નર્મદાના આશીર્વાદ લેવા માટે દૂર દૂરથી ભક્તો આવે છે. કાલિકા માતા મંદિર. ગુજરાતમાં પાવાગઢ પહાડી પર માં કાળીનું મંદિર આવેલું છે. આ મંદિરમાં કાળીને સમર્પિત છે. માં કાળીના મંદિરને પશ્ચિમી ભારતના સૌથી મહત્વપૂર્ણ તીર્થ સ્થળોમાંથી એક માનવામાં આવે છે. આ મંદિરનું નિર્માણ દસમી શતાબ્દીની આસપાસ કરવામાં આવ્યું હતું. આ મંદિરની વાસ્તુકલા અને નકશીકામ ખૂબ જ શાનદાર છે, સાથે મંદિરની મૂર્તિઓ પણ જોવામાં સુંદર દેખાય છે. અંબાજી મંદિર. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના અંબાજી શહેરમાં સ્થિત માં અંબાનું ફેમસ મંદિર આવેલું છે. હિન્દુ ધર્મના લોકો માટે આ મંદિરનું એક વિશેષ મહત્વ છે. દૂર દૂરથી ભક્તો દેવીના દર્શન માટે અંબાજી મંદિર પહોંચે છે. તમને જણાવી દઈએ કે વલ્લભી રાજવંશના રાજા અરુણસેનની પહેલ પર ચૌદમી શતાબ્દીમાં આ મંદિર અસ્તિત્વમાં આવ્યું હતું. આ મંદિરમાં એક વિશેષ શ્રીયંત્ર છે, જેના પર શ્રી શબ્દ અંકિત છે. આ દેવી અંબાનું પ્રતીક માનવામાં આવે છે.
એક સમય પર પીએમ મોદી પણ અંબાજી મંદિરમાં દર્શન માટે જતા હતા. રુક્મિણી દેવી મંદિર. ગુજરાત રાજ્યના દ્વારકા શહેરમાં આવેલું રુક્મિણી દેવી મંદિર ભગવાન કૃષ્ણની પત્ની રુક્મિણીને સમર્પિત છે. રુક્મિણી દેવીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ મંદિર ભગવાન કૃષ્ણના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. રુક્મિણી દેવી મંદિર આ વિસ્તારના સાત સૌથી પવિત્ર પૂજા સ્થાનોમાંથી એક માનવામાં આવે છે. માન્યતા અનુસાર ભગવાન કૃષ્ણ રુક્મિણીને લગ્ન સ્થળથી દૂર લઈ ગયા હતા અને જે સ્થાન પર તેમણે દેવી રુક્મિણી સાથે લગ્ન કર્યા હતા, આ મંદિર ત્યાં બનાવવામાં આવ્યું છે. ગીતા મંદિર. ગુજરાતમાં ત્રિવેણી સંગમ ઘાટ ખાતે સોમનાથ મંદિરની નજીક સ્થિત ગીતા મંદિરની સ્થાપના સિત્તેરના દાયકાની આસપાસ બિરલા પરિવાર દ્વારા કરવામાં આવી હતી. સફેદ સંગમરમરથી બનેલ આ મંદિરની દિવાલો પર શ્રીમદ ભાગવત ગીતાના શ્લોક અને સ્તોત્રો લખેલા છે. આ મંદિરમાં તમે તમારા અવાજના પડઘો પણ સાંભળી શકો છો. આ વિડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક અને સબસ્ક્રાઇબ કરી અમને મદદ કરો અને આ વિડિયો શેર કરો. કૃપા કરીને તમારા વિચારો અમને જણાવો. આવા જ આગળ વધુ માહિતગાર વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.